ગુજરાત હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેના કારણે અંકલેશ્વર તાલુકામાં ધોધમાર વરસાદના કારણે જનજીવન ખોરવાયું હતું. અંકલેશ્વર તાલુકામાં રવિવારથી સોમવાર બપોર દરમિયાન સવા સાત ઇંચ વરસાદ વરસતા નદી નાળા છલકાયા છે. તો સવારથી અવિરત વરસી રહેલા વરસાદમાં બપોરે બે વાગ્યા સુધી ત્રોતેર મીમી વરસાદ સાથે ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદના કારણે શહેરની મધ્યમાં આવેલ સંજયનગરમાં પ્રથમ વરસાદે કેડસમાં પાણી ભરાયા છે અને કેટલાક ઘરોમાં પાણી જતા રહીશો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. કેટલાક ટુ વ્હીલરો પાણીમાં ડૂબી જતા નુકસાન થયું છે. જ્યારે છેલ્લા પાંચ વર્ષ ઉપરાંતથી ચાલી આવતી સમસ્યા અંગે પાલિકા તંત્રની અનદેખીને લઈ લોકોમાં રોષ ફેલાયો છે. લોકો દ્વારા પાલિકા કચેરી ખાતે ધસી આવી રજૂઆત કરાઈ છે. શહેરની ડીજીવીસીએલ કચેરી ખાતે પર પાણી ભરાવો થતા કર્મચારીઓનું બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. શહેરની નવી નગરીથી શ્રીધર સોસાયટી જતા ટાટા જમશેદ માર્ગ પર ઘૂંટણસમા પાણી ફરી વળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. વાહન ચાલકો મહા મુસીબતે વાહનો પસાર કરી રહ્યા છે. તો બીજી તરફ શહેરના દીવા રોડ ઉપર આવેલ જલારામનગરના મુખ્ય માર્ગ ઉપર પાણીનો ભરાવો થતા રહીશોને બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. તો વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે અને મહા મુસીબતે વાહન પસાર કરવું પડ્યું છે. શહેરની પંચાયતી બજારમાં ઘૂંટણસમા પાણી ભરાતા રહીશો, દુકાનદારો તેમજ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોર્યાસી ભાગોળના મુખ્ય માર્ગ સહિતના વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકોમાં રોષ ફેલાયો હતો. ત્યારે જીઆઈડીસી વિસ્તારમાં પ્રતિન ચોકડી વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા હતા, જેને કારણે વાહન ચાલકો અટવાયા છે અને મહા મુસીબતે વાહનો પસાર કર્યા હતા. તો જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં પણ જળબંબાકાર જોવા મળ્યું હતું.
અમે સંજયનગરમાંથી વોર્ડ નંબર ચાર માંથી બોલીએ છીએ. અમારી એ વર્ષોથી પાણી ભરાવાનો તકલીફ પડે છે, પણ કોઈ અમારું સાંભળતું નથી. અમે વારંવાર અરજી નાખીએ છીએ તો બી કોઈ સાંભળતું નથી. અમે નગરપાલિકામાં જઈને આવ્યા, પણ અમારું કોઈ સાંભળ્યું નહીં. આવે છે તો તોડે છે, પાણી કાઢે છે એવું કહીને અમને જતા કરી દીધા. બસ, કમર કમર ઉઠીને પાણી છે અમારા ઘરમાં. કાલ મેં છ વાગ્યાનું પાણી ભરાયેલું છે. અમે નહીં ખાધું કે નહીં ઊંઘા, કાલના એવા ને એવા રખડીએ છે અમે.
Dharmesh Patel, R N News, Ankleshwar.